કે ધારાસભ્ય હાલે ને તો આ ભાઈ જઈને ધ્રુજાવે. હવે તારો બાપ આવે તોય નો ધ્રુજે કે હજી તારે વાર છે. તારા જેવા હવે 7 જણા આવે તો શું થાય?
તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દાદા જોઈ રહ્યા છો, આ દાદા વિસાવદરના છે ભાઈ. અને આ દાદાએ તો એવું કીધું કે ગોપાલ ઇટાલિયા શું વિકાસ કરે, એનું કામ છે ગોપાલ ઇટાલિયાના રોટલા શેકવા આવ્યો છે ભાઈ. આ દાદા કહી રહ્યા છે. હાલો તમને આગળ આખો વિડીયો બતાવું સાહેબ. કેમ કે જ્યારથી ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીત્યા ભાઈ, ત્યારથી લઈને અત્યાર સુધી ત્યાંના અમુક એવા લોકો કે જેમના ઉપર ગોપાલ ઇટાલિયા ગુસ્સે થયા ભાઈ. અને આ દાદા તો ગોપાલ ઇટાલિયા ઉપર એટલા બધા ગુસ્સે થયા સાહેબ કે જેની કોઈ હદે ન હોય ભાઈ. થોડીક તો હદ હોય ભાઈ ગમે તે વાતની. હવે આ દાદા એમ કહે છે ગોપાલ ઇટાલિયાને શું કહે તો હમણાં તો સાહેબ એમના મોઢે જ તમને સંભળાવું, કેમ કે પાછું હું એક બે વાક્ય અલગ બોલીશ ને ભાઈ તો પાછો લોકો આજકાલ મારા વીડિયો બહુ કોપી મારે ભાઈ. એટલે બોલતા પહેલાં પણ સાહેબ મારે ઘણું બધું વિચારવું પડે અને ધ્યાનથી બોલવું પડે. એટલે હું તમને આ દાદાનો વીડિયો બતાવું સાહેબ. વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને દર્શક મિત્રો આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ દાદાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ દાદા ગોપાલભાઈ ઇટાલિયા ઉપર ભારે પડ્યા. ગોપાલભાઈ ઇટાલિયાને એવું કીધું ભાઈ કે ખરેખર સાંભળીને તમે પણ ધ્રુજી જશો સાહેબ. એકવાર આ વીડિયો જુઓ, આ તમને હમણાં આખો વીડિયો બતાવું કે આ દાદા શું બોલ્યા ભાઈ. ખરેખર આ દાદા જે બોલ્યા ભાઈ એમની મગજ શક્તિના આધારે બોલ્યા છે. બાકી તમે શું કહેશો આ દાદા વિશે? દર્શક મિત્રો કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો ચાલો હવે સૌથી પહેલાં તમે આ દાદાનો વીડિયો જોઈ લો, પછી કોમેન્ટ કરજો.
ધ્રુજે કે હજી તારે વાર છે. તારા જેવા હવે 7 જણા આવે તો શું થાય? એમ ધ્રુજે વાતો એ કરે કે ધ્રુજે શું ધ્રુજે?
કોંગ્રેસ વિરોધ પક્ષ લઈને બેઠી હતી.
એવા બાવડું ધરીને બારો કાઢી મૂકે, સીધે સીધો બારો કાઢી મૂકે તારા બાપને હોતાય એ જે નહીં એને ખબર હોય.